જેના જીવનમાંથી થાક ઉતારે ને એનું જ નામ કથા છે. જેના જીવનનો, શરીરનો નહીં, શરીરનો નહીં, શરીરનો થાક તો બાપ રાત્રિના નીંદર આવી ગઈ તો ઉતરી ગયો, સમજો, આરામ કર્યો થઈ ગયું. પણ જીવનનો જો થાક ઉતારે ને એનું જ નામ છે કથા. અને એ કથા રૂપી ભાગવતજીની અંદર યમ પ્રવચંતમનુપેતમપેત કૃત્યમ, ભાગવતમાં ડીમ ડીમ ઘોષ કરીને કહ્યું છે. ભાગવતજીના મહાત્મયનો પહેલો શ્લોક કે કૃષ્ણ કોણ છે, કૃષ્ણ કેવો છે. ઘણી જગ્યાએ ખાલી માત્ર એવું જ થતું હોય કે કૃષ્ણની ઘણી બધી મેં આગળ જે વાત કરી, પણ કૃષ્ણ એ નથી. કૃષ્ણનો અર્થ સંસ્કૃત વાંગ્મયની અંદર વ્યાકરણની દ્રષ્ટિએ કર્ષતિ ઇતિ કૃષ્ણ, જેનું નામ લેવાથી માત્ર આપણને આકર્ષણ થાય, કર્ષતિ ઇતિ કૃષ્ણ. આ જે અભ્યાસુ હશે એને બધાને ખ્યાલ પડી જાય એવું છે વ્યાકરણ સંસ્કૃત. કર્ષતિ એટલે આકર્ષણ કરવું, જેના ખાલી નામ માત્રથી આપણને ખેંચાણ થાય, આકર્ષણ થાય, એનું જ નામ કૃષ્ણ છે. આનો અર્થ આવો થાય, કર્ષતિ. અને એ કૃષ્ણ કેવા અને એ કૃષ્ણ એટલે કોણ, એ ભાગવતજીના મહાત્મયમાં પહેલો શ્લોક ભગવાન વેદવ્યાસજી મહાત્મયના પહેલા શ્લોકમાં લખે છે, સચ્ચિદાનંદ રૂપાય
પાય
વિશ્વોપત્યાદિહેતવે
હેતવે
તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
સચ્ચિદાનંદ રૂપાય સચ્ચિદાનંદ રૂપાય. ભગવાન કૃષ્ણ કેવા છે? કૃષ્ણનો બીજો સ્વરૂપ, કૃષ્ણનો અર્થ શું છે? કૃષ્ણ એટલે સચ્ચિદાનંદ.
સચ્ચિદાનંદ નો અર્થ શું થાય? પૂજ્ય પારાશરજી કરે, સતચિત આનંદ સચ્ચિદાનંદ, સતગણ ચિતગણ આનંદ ઘણ. સચ્ચિદાનંદ નો વ્યાકરણ, એની સંધિ છૂટી પાડો તો સચ્ચિદાનંદ નો અર્થ થાય સત, ચિત્ત અને આનંદ. મેં પહેલું જ પ્રારંભિક ભાષ્યમાં કીધું, આપણે આનંદ લેવા આવ્યા છીએ. એ આનંદ જ એક ભગવાન કૃષ્ણનું સ્વરૂપ છે. તો સચ્ચિદાનંદ નો અર્થ જોઈએ તો સત, ચિત્ત અને આનંદ. મેં ઘણીવાર કર્યો છે આ વ્યાસપીઠેથી, ઘણીવાર સચ્ચિદાનંદ નો અર્થ થયો છે, આપ બધા ધ્યાન જ હશે. પણ ફરી સત્ય જ્યાંથી પ્રાપ્ત થાય છે એ પરમાત્માનું સ્વરૂપ છે, કૃષ્ણનું. સત્ય કોની પાસેથી મળશે? સત્ય ક્યાંથી મળશે? તો સત્ય માત્ર ને માત્ર શાસ્ત્રો પાસેથી સત્ય મળે છે, અને બીજું સત્ય મળે છે એ સદગુરુ પાસેથી સત્ય મળે છે. બાકી ક્યાંથી સત્ય પ્રાપ્ત થતું નથી. સત્ય માત્ર શાસ્ત્રમાં. શાસ્ત્ર કોઈ દિવસ આપણને અસત્યના માર્ગ ઉપર ન પહોંચાડે. શાસ્ત્ર હર અમે સત્ય ઉવાચ, સત્ય જ બોલે છે, સત્ય જ કહે છે. પણ આપણે એમાં સમજવામાં મિસ્ટેક, આપણી કઈ ગલતીઓ, એમાં શાસ્ત્રને આપણે દોષ દઈએ.